પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નદી કાંઠે રહેતા ખેડૂતોને ઊભા પાકને નુકસાન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નદી કિનારે રહેતા ગામોમાં પાનમ ડેમ અને મહીસાગર નદીનું પાણી છોડવાથી બીલીથા, મોરવા નાથુજીના મુવાડા, ખરોલી, દર્શનવાડી, વલ્લભપુર જેવા ગામોમાં ઊભા પાકને નુકસાન પહોંચેલું છે. ડાંગર, બાજરી તેમજ અન્ય પાકને નુકસાન હોવાથી સરકાર દ્વારા સર્વે કરી અને લોકોને વળતર ચૂકવવામાં આવે તેવું જાગૃત નાગરિક ગુણવતસિંહ બીલીથા અને મુકેશભાઈ બીલીથા કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા જાણવા મળી રહ્યું છે. હવે એ જોવાનું રહ્યું કે સરકાર ખેડૂતોને વળતર ચૂકવશે કે નહીં. ભારે વરસાદના કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાન પહોંચેલું છે, જેથી મોંઘા ભાવનું બિયારણ ખરીદી અને આ પાકને વાવેતર કરવામાં આવ્યું હતું, જેને લઈ જાગૃત નાગરિક દ્વારા વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.
પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બીલીથા ગામે જ્યારે કડાણા અને પાનમનું પાણી પૂરજોશમાં આવવાથી, વણાકબોરી ડેમના ઓવરફ્લો થવાથી અમારા બીલીથા ગામના શાકભાજી, અનાજ, કઠોળ, મોંઘી દાટના જે ખાતર, બિયારણ જે વાવેતર કરેલું તેનું તદ્દન ઓચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે અને નાના નાના ખેડૂતોએ પણ મોટું નુકસાન વેઠ્યું છે અને પોતાના સ્થળ જગ્યાએ સ્થાનિક થઈ ગયા છે. જેથી કરીને તમે જુઓ આ કેટલો મોટો નુકસાનવાળો વિસ્તાર છે, તોય સરકાર અમને કોઈ સહાય કે કોઈ અધિકારીઓ અમને મળવા આવતા નથી. તો વહેલા તકે અમે આ સરકારને જાણ કરીએ છીએ કે અમારું સર્વે કરી અને ટૂંકા સમયમાં અમને વળતર આપી અમને અમારી જીવાદોરી પૂરી કરે. આ આગેવાન બીલીથા ગુણવંતસિંહ બારિયા. પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બીલીથા ગામે પાનમ અને કડાણાનું અચિંતું પાણી છોડી ખેડૂતોને ભારે નુકસાન ગયું છે. જેવું કે બાજરી, ડાંગર, અનાજના કઠોળ જેવા મોંઘા પાકો બિયારણ મોંઘું લાવી અને ઓચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે. જેથી કરીને સરકારશ્રીને જાણ કરવામાં આવે કે તાત્કાલિક સર્વે ગોઠવી અને ખેડૂતોને મોટો ફાયદો થાય એવું કરે. ગુણવંતસિંહ બારિયા.